નમસ્કાર મિત્રો, Khedut Utsav ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છવ્વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસને શુક્રવાર. જોઈએ આજે ડુંગળીના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તે પહેલાં ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ડુંગળીના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે અને ખેડૂતોને ડુંગળીમાં ભારે નુકસાન પણ થઈ રહ્યું છે. ખેતરમાં ડુંગળીના પાક તૈયાર થઈ ગયો છે અને તે ડુંગળી બગડવા લાગી છે. ખેડૂતોએ મજબૂરીથી ડુંગળીને વેચવા માટે લાવવી પડે છે, છતાં ડુંગળીના ભાવ સુધારા ન થતાં ખેડૂતો નિરાશ થાય છે અને ખેડૂતોને ડુંગળીમાં મજૂરીનો ખર્ચ પણ નથી ઊભો થતો, છતાંય ડુંગળી વેચવા માટે લાવવી પડે છે. ભાવનગર ચિત્રા માર્કેટ યાર્ડ ખાતે ડુંગળીનો ભરાવો થઈ જતા અચોક્કસ મુદત માટે ડુંગળીની લાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ભાવનગર માર્કેટ યાર્ડ ખાતે ગઈકાલે ડુંગળીની મબલક આવક થઈ હતી. માર્કેટિંગ યાર્ડ ખાતે ડુંગળી ભરેલા વાહનો એટલી મોટી સંખ્યામાં આવ્યા હતા કે માર્કેટિંગ યાર્ડની બંને બાજુ ત્રણ ત્રણ કિલોમીટર સુધી ડુંગળીના વાહનની લાઈન થઈ ગઈ હતી. જ્યારે ટ્રાફિકને જોતા માર્કેટિંગ યાર્ડમાં પ્રવેશ શરૂ કરવામાં આવ્યો હતો, જે સવારના ચાર વાગ્યા સુધીમાં તમામ વાહનોને રોડ પરથી પ્રવેશ કરી ચૂક્યા હતા. જ્યારે ભાવનગર માર્કેટ યાર્ડ ભરાઈ જતા નારી ચોકડી ખાતે અબ યાર્ડ શરૂ કરવામાં આવ્યું હતું, તેમ છતાં બંને માર્કેટ યાર્ડ છલોછલ ભરાઈ ગયા છે. ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં ભાવનગર સહિત બોટાદ, અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર વિસ્તારમાંથી ડુંગળીની ઉત્પાદન કરતા ખેડૂતો આવતા હોય છે. માટે ભાવનગર ડુંગળી વેચવાનું મોટું માર્કેટ ગણાય છે, જેને ધ્યાનમાં રાખી માર્કેટિંગ યાર્ડના સંચાલકો દ્વારા ડુંગળીની આવક પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મિત્રો, જોઈએ હાલના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. મહુવા સોથી બસો ને સાસી રૂપિયા, ભાવનગર એકસો વીસથી બસો ને સાસઠ રૂપિયા, જેતપુર એકાવનથી બસો ને છત્રીસ રૂપિયા, અમરેલી સોથી ત્રણસો રૂપિયા, રાજકોટ એંસીથી ત્રણસો રૂપિયા, ગોંડલ સાસઠથી બસો ને એક્યાસી રૂપિયા, મોરબી સોથી ત્રણસો રૂપિયા, અંકલેશ્વર બસોથી ચારસો રૂપિયા, જામનગર ચાલીસથી ત્રણસો ને પચીસ રૂપિયા, ડીસા ત્રણસોથી ચારસો ને સિત્તેર રૂપિયા, સુરત એકસો વીસથી ચારસો ને સાઠ રૂપિયા, વાણસા એકસો સાઠથી ચારસો રૂપિયા. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Khedut Utsav ચેનલ.